સાધન તાર સંભારણ મારી મેનો નહીં રે ભૂલાય, તને નહીં રે ભૂલા ઓ મેનો તું સાધન તારા સંભારણ. કોઈ બેહવા તો આવતું નહીં ઘેડીઓમાં મારે. હું એકલો બેહી રહ્યો, બુડાઈ થઈને જો બેહી રહ્યો. કોઈ બેહવા આવે તો વાતોય કરીએ. વાટ જોઈ રહ્યો કે ક્યાં આવે, ક્યાં આવે.
લ્યા ખેપતાભાઈ, તમે તો કોઈક હારું સંભળાતું તું, શું કરતા હતા?
હા. અને આવું કરું, નવરો બેઠો ગીતો ગાતો તો.
ગોકતા ગીતો ગાવાના ટાઈમ આવ્યો?
કાંઈ.
સમાચાર નહીં જોતા?
સમાચાર તો જોઉં જ છું.
લ્યા, પાકિસ્તાનમાં તો ભૂકા ગાઢ નાખ્યા હું.
ના હોય.
કેવું ચાલે યુદ્ધ?
જબર ચાલે હે?
તાન.
અને આપણા વાળા?
આપણા વાળા તો ફાયરિંગ કરીને જબરજસ્ત.
ઓમ કરે હું ઓમ.
હવે.
અને જેના બોમ્બ છોડ?
આમ ફટાક દઈ.
ના હોય.
તાન.
ધૂળ ઘટ નાખી છે.
પાકિસ્તાનના આતંકવાદીઓને તો ભૂકા ગાઢ નાખ્યા છે.
ધૂળ ઘટ નાખી?
તાન.
ના હોય.
બંદૂકની ગોળી મારે ને આમ કરીને આમ ઢીસ દઈ.
હા, આપણને ના આડે?
આપણે હોય ના આવે.
આપણા ભારતના ના આવે?
આપણા પાસે હથિયારો એવા ખતરનાક ને હોય ના આવે.
જબર.
જબરજસ્ત.
ના હોય.
તાન.
અને આપણા નડીદા હતો.
ના કશું જાય.
હું તો રાતે ઊંઘ્યો હોય અને છાતી ઉપર હાથ પડ્યો અને એવું થયું યાર, સપનામાં કે મને જ ગોળી વાગી.
હા. હા. શું થયું? હા ભાઈ, કેવું થયું?
હા કરી હું તો હુઈ ગયો.
હા, કેવું થયું?
હુઈ ગયો યાર. ઓમ સવારે ઉઠ્યો તો હું જીવું? મને તો એવું થયું યાર.
જીવ તો શું જ કરતા.
મને તો એવું લાગતું હતું કે હું ચતુર્ભે જતા રહ્યા.
પાકિસ્તાનમાં
પાકિસ્તાનમાં.
ઉડાડી લઈ ગયા?
ઉડાણ લઈ ગયા રાતો રાત.
એટલે ના લઈ જાય કે આપણી આર્મી કેવી ખતરનાક, કોઈ તાકાત નહીં.
જબર. આપલા મણીલાલ કેમ નહીં આયા?
હા, હારું ના આવે છું કે અઠવાડિયે પૈસા માગ માગ કરે તો આઈ રાબા સિદ્ધ.
મણીલાલ પૈસા. અલ્યા ભાઈ લે, મેં 10,000 રૂપિયા લાવ્યો તો મણો પૈસા વાળો તે 10,000 રૂપિયા લાવ્યો તો તે હું એમ કીધું આજ આલું કાલ આલું, આજ આલું કાલ આલું.
મન તો કહેતો તો ખેપતાન તો હાથી રાખવો કે હેતરોમ કોમ કરાવ, પૈસા ના આલે ને તો.
જુડે ના રહું ટોટિયા વાટ એની ટોચ વાટ લાવ્યો.
હા, એવું હે?
ઓ.
ના હોય, કશો વાંધો નહીં આજો.
તાળ તાળી દી ટોચ વાટ લાવ્યો, એને કશું આલવું જ નહીં.
એવું
ઓ બતાડવું જ નહીં.
હું હાથી રાખ આપણે.
હું નક્કી ભાઈ પૈસા આયા તો ભાઈ અહીં આવ્યો.
એ ચતુરભાઈ, હા, એટલે હું વાતો કરો ચતુર,
આયો આયો નવરો ના
કોઈ નહીં, બે હા તા બોલો.
તમે નવરા હો કું?
નવરા બેઠા.
હવે થોડા અમથેના બે કે નજીક બે હો.
એટલે હું નજીક બે હ.
આ ખેપતા સંભળાય જ ઓછું
એટલે વપલાને આ પૈસા લઈ જાય ને હાલતા નહીં.
હે.
10,000 રૂપિયા આલ્યા ત્યાં તો ચલો 12 મહિના ઉપર થઈ ગયું.
કહેતો તો આઈ ગયો, તું કહેતો તો હતો તું
તો મુકો આ નવરો હતો, ચોમાસાનો દાડો તો વરસાદ થા કરે, તો મુકો જવા દે એના ઘેર ખેપટાના પૈસા હાલત કોઈ કરીને ઘેર તો નતા, તો મંદિરે આવી બે.
આલ છે, આલ છે, આવે એટલે કમાઈ આલ છે.
આલુ
હા ભાઈ, કઈ હાલ હાલ નહીં હોય, દોણા લાંબા પૈસા નહીં હાલ છે તાણ.
આઈ રે એટલી વારમાં દોણા આઈ રે જાણી
આ તો હું બોનો કાઢવો પડ્યું, નકર 10,000 ના હાલે આજે તાણ.
એવું એક આઈડિયા આલું
હાલો તાણ
આયા.
કઈ હાલશો કે હો બે દાડા બે દાડા માર ના જોવાય બધું.
બે દાડા માર દો, બે દાડા માર દો યાર.
કો તો મારા ખેતરમાં કોમાં આવો, કો તો મારા અંગત હેડો કોમો, મારા અંગત ઘેર હેડો, કોમ ઘણું
કોમાં આવવું પડશે
બરોબર બરોબર.
બરોબર ને ભાઈ?
આમ ખેપતા ભાઈ આપણે જોડે પૈસા છે ને આબાના કોમમાં વલાય ને કોક.
એટલે હાલતા જ નહીં યાર, બોનો કાટ કાટ કરે.
અને એક જ જગ્યા ગાઓ બધા પૂરા કરી દેવા પડે તમારે.
હા તો એમાં મારે તો એ જોવો, કોમ એવું જ છે. હેડો એક વેળા નહીં, એ કોમ બતાવો, કોમ કરી દે છૂટા.
એક જ વેળા હોય
તો વેલાના 200 રૂપિયા હોય એ રીતે જ હોય.
હા, એટલે બહાના 250 રૂપિયા લે.
ના,
250 250 બરોબર.
10,000માં પૂરું કરી દો.
અરે એવું કોમ છે પણ મારા જોડે. હા એવું એ છે ને.
એવું બરોબર, તો વાંધો નહીં.
એક જ વેળા 10,000માં પૂરું
હાલો ને વેળામ નહીં, જે થાય તો કોમ બતાવો, એ કોમ થતા વેળામ કરો, કલાકમાં કરો, બે દાડામાં કરો.
હા, કોમ બતાવી જાય. તમે વેલામ કરો, બે દાડા કરો, અઠવાડિયું કરો, તમારે 10,000 વસૂલ.
હા તો મહિનો જ ના કરો, માની જોવાનું.
વસ્યું ને.
હા,
હા લે
તો તાર આવો
હું આવું હતો ને
તમે સાક્ષી પુરામ રહો ને એટલે ખબર પડે.
એ વાત સાચી,
તો તમે આવો તા આપણે બે જઈએ.
તો પછી નાટક નહીં ચાલે.
કશો વાંધો નહીં.
હા
મારો ડોસી નહીં, મારે મેનો નહીં, આ નહીં, ઢેકણું નહીં, નહીં ચાલે.
મેના વિના ના ચાલે યાર.
મેનો તો મોહળો મેલો ખ્યાલ
મેનાનો હમણાં બર્થડે ઉજવ્યો ખબર, એમાં 10,000 રૂપિયા લાલ દીધા.
એક ગીત ગાઈ, ગીત સારું ગાયું.
મેનો ઉપર સંભળાઈ દે. હા
ના તમારે ખાતા ભરની પૈસા દઉં.
પેલું ઉપર આપને એટલું સંભળાઈ દો કે એ સારું કહો.
ઉપર અબને ને તે ધરતી જિંદગી કરી તારી કેરણ ધરતી.
હા હા હા, વાહ ભાઈ વાહ. એટલે આ ગીતોમાં ને વાતોમાં તો ઉત્તર રહ્યા તો કોમ
વાહ ભાઈ વાહ,
લે હેડો,
જ પાછા આવી ને હાકા
લેજો
લે હાલો, તમારે કોમ હું લે હાલો
લેવાય તો હું ખેતરમાં બતાવ. હળો
લેજો,
હેડો
હે પૈસા તો વસૂલ થઈ જાય.
લે હેડો.
લેજો, પૈસા વસૂલ થઈ જાય.
લે હું આમ થઈને આમ આવતા.
ચતુર મણિયો તો ગયો ગયો ગયો.
હા, દહમો
દહમાં તો હાલ પૂરું કરી નાખી. લે લે મણિયા લે, એવું કરી કરી પૂરો કરી નાખું.
એવું કરવાનું હો?
લે લઈ જા 10,000 રૂપિયા, 10,000 રૂપિયા, 10,000 રૂપિયા દોડી આવતો તમારે ઘેર.
અરે ખતરનાક કોમ કરાવજે તો.
તો પણ પહોંચી વળા ભોડા પાવડો મેલો એક વાર ધાર વાઈ.
એવું નહીં કરવાનું. આપણે શું કરવાનું? કોમ કરવાનું નહીં,
હા
મજૂરી કરી દેવાનો, પણ એક જોડે ઉભો લે, શું કરજે?
એટલે હોય લે હો, મણો માં કીટન તો છે, મણો આઈ જા તો ઉપાધિ કરી છે આપણાને.
લે જોઈ જા યાર.
લે હાડો, લે હાડો.
એટલે હાલો શેતર હેડ પેલી આપણે ખાતર ભરવાનું, એ તમે કોમ વળગાડું એટલે મારે 10,000 વળી રહી.
હા, ખાતર ભરવાનું હો, ખુલ્લી
ખાતર જ ભરવાનું.
ખાતાનો જુદો
ભરવાની
એ તમે ગમે તે કરી ઉપાડો, પણ મારે નહીં જોવા, મારે તો કોમ જુઓ,
ઉકા નીકળી જવાનું તાર.
તારે ડોસી હાલ કે ખાતર ઉપાડા?
એ બધું મારે નહીં જોવાનું.
મારે 10,000 વળી જાય કા?
લેના જો ઉપલા કોમ ચાલુ કરો.
આર્યું હાલો આવી ગયું, કોમ તો આવી ગયું. એ ખાલી કર્યું તું ડાયરેક્ટ ઉભરી લે.
ના લાતા લાતા. હા,
હા હા,
આજુ તો આ કોમ છે, આજુ કોમ મારે કમ્પ્લીટ જો હોત પડતા પડતા બરોબર તાર 10,000 વળી રહ્યા.
મારી 250 રૂપિયા મજૂરી થા.
વળગો હાલો કોમ વળગો.
તારી અહીંયા બને છે
હોવે જા
તો નાટક તો કરશે આ, મને ખબર હતી.
પછી 10,000 ભેગા બધા જવા જ્યાં
ટોકર ના ફોડું, ટોકર ના ફોડું.
લે ભાઈ ભાઈ ઉપાડ
તાની આ અપનાવાની વાત કરીને નાખું.
ઉપાડ
એટલે તતું તમે ભાગમાં આખું કોમ
ભલો. હા
આ દઉં
ભાગમાં આખું.
હોવે મજૂરી લેવાની.
વદન વાળું હો, ફોડી નાખા. આવું ના આવું તો મને રાખે.
એટલે હવે ટોકર ફોડે, તું ટોકર ફોડે.
નહીં નહીં, તારું ખાતર ભરવું ધાણ હોય છે 10,000 રૂપિયા, 10,000 10,000 10,000.
10,000 લાય, 10,000 લાવજે તું, 10,000 લાય.
સોણ સોણ કરે મને
ભરો સોનું મોનું ભર. એ તતું કોક કે ને યાર,
હું તો શું કહું યાર, હું તો મજૂરી આવ્યો.
તમે બે ભાઈ બનો, તમારું કોક વાપરો.
ઢૂઢો ખાઈ જાઉં મણાનો
ના એવું નહીં કરવું.
દંતાળી પાહલું લાય.
એક આઈડિયામાં ભાઈ
હા, આઈડિયા વેમ.
લે અરે તો કના કોમે તો
આ લુસીન લઈ લેજો, ખાતર બાતર લુસીન લઈ લેજો ભાઈ.
હા હા, લા
આ બધું બનાવ્યું તો ખરા હે તો કોમ હારું કરે. માપા માપા બન્યું ને હારું હેલો.
માપા માપા ભાઈ.
આ તો હારું બહુ ગાળા વાળું કાતર હો.
ગાના જબરજસ્ત ગારા વાળું હે, જબરજસ્ત.
વાહ વાહ, આટલું આટલું જ ભર્યું ને.
આટલું આટલું.
લે હેલો.
એટલે આ તો આટલું છોકરું પણ આ તો કા ખેલ કરે હારે ખોટા. મેં તો 10,000 વાના આલ્યા. ટોકર લઈ જાવ બધો, આ ટોકર લઈ જા.
લ્યા ચક્કર આયા કો.
અલ્યા
અલ્યા અરે ખેપતા નો જુનિયા. અલ્યા બીપી ઘટી ગઈ આગળ.
તારે શું ઝૂલે પહોવાના,
હા અલ્યા અલ્યા ખેપતા.
શું ઝૂલે કોઈ આના થયું શું?
અલ્યા મનીલાલ તમે કોમ કરાયું ને, પણ આ તો બીપી ઘટી ગઈ લાગે છો.
એટલે જોજો, માં તો તમારી વાડી મારો લુગડો બગડ્યો. એટલે ઉપર લઈ જાઉં, ક્યાં લઈ ગયા હો?
લે લઈ લેજે હજુ હાઈ તો લે હજે ઉપાડજે, પણ દવાખાને લઈ જવો પડશે. જ્યાં બીપી ઘટી ગઈ લાગે, ખોટું કામ કરાયું ઉલમાંથી તોલ.
એ
જ્યાં બે ફોન થઈ ગયો હો.
આ પકડી દે હું બહુ મોટા
તો ચંપલ ઉતારજો, ચંપલ ઉતારજો, ચંપલ ઉતારો, ચંપલ ગાજે છોકરા, ચંપલ ગાજે છે.
ચંપલ કાઢ લે. ભરવા હું કાઢું મેલો અમે કોઈ જવા નહીં હાલું ના ખરાવું ના ખવાય પૂરતું પઠાવો.
હા ના ના, અરે બીપી ઘટી ગઈ લાગે.
છે બીપી ઘટી જાય, બીપી ઘટી જાય, ખબર પડતી નહીં.
એટલે ખેમતા ભાઈ.
મને તો નખરો જ લાગે અરે ખાતર ભરતર જોર આવેલું, આ નખરો જ લાગે હું મને.
હા?
અરે ઓછું નહીં પાવું હ, હતરી લખણું હ.
એવું હા? એવું લાગે હો હાલું.
એવું છે કે
તમે લેબુ બેબુ લેતા હો ના હોય તો.
હે?
તમે લેબુ બેબુ લેતા હો પીવું ના હોય.
લેબુ લેતા હો, મોસંબી જ લાવું ડાયરેક્ટ.
હા હા, જજો.
ના, હું જઈને આવું તાર.
હા હા.
મને બેટા આઈડિયા જબર લાવ્યો તો તું વા ઘડીઓ કરતો 10,000 રૂપિયા
એટલે કેવો આજે હતો તું તો બે ફોન થઈ ગયો તો. હા,
એ જીવ આઈડિયા કરો.
મજા આવી ગઈ?
મજા
મજૂરી ના કરવી પડી?
ના
યા જયા.
જે હોય છે. હા મણીલાલ છે.
એક કોમ કરો તારો, એક ગીત ગાઈ લો.
હા હા
આ વાત ઉપર એક ગીત ગાઈ લો. આલાપ આલાપ કરો, આલાપ. મજૂરી ના કરવી પડે ને એવું કોઈક આલાપ કરતો કે યાર, કે ગીત ગાવું? હા, કંટાળ્યો?
નહીં ગાવી યાર, ટેન્શન આવી ગયું.
હા,
હા મણો આવતો કે તો બીજો ત્યાં
હવે ના આયા એમ કર્યો. હું તો એમ કહું કે તો ચતુર તો જો હોત થઈ ગયું. હા હા,
એમ કે હો સારું તો હું અહીંથી વાઈન ફરતો ઘેર જતો રહો.
એવું ના હોય.
હા વાઈન ફરતો ઘેર જતો રહ્યો પછી
હવે પત્તી માનજો, એ તો હું જવાબ આવી જાય.
આજે હો
હવ મજા આવી ગઈ. એ પેલું કરતા તો કા ઓયા ઓયા ઓયા, એ મજા પડી ગઈ. એલું કરતા તો
મારી બેટી મજા પડી ગઈ. ચતુર નો આઈડિયા તો ચતુર જ કેવાય. મણો ગયો.
મારો ઓછો એટલો બધો નખરાનો હોય, એટલો બધો નખરાનો હોય ને તે હાલું કરજો બાપા, તો કોઈ ના પોકે કે હે મનીલાલ આયા લ્યો.
લે ચતુરભાઈ, એટલે લેબુ કે મોસંબી તો ના મળી ભાઈ.
હા,
ઘેર જોયો તો બરોબર ફ્રીજમાં નતું, પણ પૈસા લઈને આવ્યો.
પણ એનો જ નહીં, એનો જ નહીં, હોત થઈ ગયું.
તમ તો જો એવું સારું કરીને મારે તો દવાખાને લઈ તો હું વળી 8,000 ગુદામ કાઢીને આવ્યો હતો.
અને ઘડીકમાં હોત થઈ ગયું.
તો મને ખબર હતી આ નખરો તો 10,000 આવવા પડે, નખરો હતો આ બધો.
નખરો જ તો 100%.
મને હવે થાપાવું જ પડશે, થાપાવું જ પડશે.
હા, અને હવે એવું નહીં કરવાનું, પોહલે ગમે કઈ પૈસા ઘટાવો.
ના, એ દાડો કગરતો તો અવસર પ્રસંગ ઘેર આવ્યો ને કે મારા ઘેર અવસર આવે, મને 10,000 કરી આલો. આ હાલ્યો તે મારા આ દશા આવી.
બસ ઓ ના લે, આ તો નાટક વાળું હાલું.
એની ડોશીએ હગી નહીં રહી, ડોશીએ નાહી જઈ હોવાના મેલીને. તો આ કેવું હોય છે વિચાર કરો.
તો આ તો નખરાનો યાર, ચેવો નખરો કર્યો તમે જોયો ને? બે ફોન થઈ ગયો પાવ હે તમે જાય પછી નાસ્તો તો ઊભો છે, નાસ્તો તાન
જોયા જ કે એવું આ 32 લાખનું, 32 ને 4 36 લાખનું હા આવી
બધા લખાનું નહીં કઈ શું કરવાનું કયો તા લે હાલો હવે ઘેર તા અમારે કોમ
બધા પૂરેપૂરો શી ખર. લે હળો હું તો જાઉં. ન તો એટલું કરજો, ફાડે એના 10,000 પટાવડાવો ને આના કરીને ગમે તે કરીને.
પોહલાઈને ગધાઈ ગયા ને કોક કરીએ
હું તો કહું 500 500 આવી છે ને તો મારે ચાલે છે.
એવું કમિશનનું કલર આપણે ઘટાઈ નાખીએ
આવું કંટાળી ગયું. હા તો પણ 2,000 તમારા, પેલા 10,000 છે એના કઈ 2,000 આલ્યા, હું જાય મારે.
તો ઘટાઈ નાખીએ. હાલો ને તાન કોક કરીએ, મારે કોમ અહીંયા તો.
હો ના ના, હું જાઉં તાન ઘેર. હા, હું આમ જાઉં, તમે આમ જાઓ તાન.
હાલો હાલો.